નારીવાદી વાર્તાઓના પેપરમાં લગ્નેતર સંબંધની વાર્તાઓ પણ છે. તમને એક પ્રશ્ન થાય કે લગ્નેતર સંબંધની સમસ્યા માત્ર સ્ત્રીની જ હોય એવું થોડું છે? કિરીટ દુધાતની વાર્તા આમ થાકી જવું, એમાં તો પુરુષની પણ એ પીડા છે. એટલે એ સમસ્યા માત્ર સ્ત્રીની ન કહેવાય. દલીલ ખાતર વાત સાચી છે, પણ જો વાસ્તવિકતા જોવા જશો તો મોટે ભાગે મોટે ભાગે પરિણીત પુરુષ અપરિણીત એકલી રહેતી સ્ત્રીના પ્રેમમાં પડતો હોય છે. પોતાને સમય મળે એટલો જ સમય એ આપી શકતો હોય છે, બાકી એના માટે ઘર, પત્ની, સંતાન એ પ્રાથમિકતા હોય છે. એટલે આ પીડા મોટે ભાગે વધારે સ્ત્રીઓના પક્ષે હોય છે. લગ્નેતર સંબંધ હમણાં જ શરૂ થયા અને પહેલાં નહોતા એવું છે નહીં. ઉમાશંકર જોશીની મારી ચંપાનો વર લો કે ગુલાબદાસ બ્રોકરની લતા શું બોલે લો, મળિયાની ભૈરવ બોલી લો, આ બધી વાર્તાઓ કહે છે કે એ હતા. હા, એનું પ્રમાણ વધ્યું એના કારણો છે. હિમાંશી શેલતની અગિયારમો પત્ર એ તમારા અભ્યાસક્રમમાં છે. એની વાત કરતાં પહેલાં થોડીક ભૂમિકા. નારીવાદી આંદોલનો પછી જાગૃત થયેલી સ્ત્રી પોતીકી ઈચ્છા, ઝંખના, અસંતોષ વ્યક્ત કરતી થઈ અને સમાજની ઝાઝી તમા રાખ્યા વગર પોતાને ગમે એ રીતે એ જીવતી થઈ. સ્ત્રીના વધેલા ભણતરે, એની આર્થિક સ્વતંત્રતાએ હવે એને સમાધાનો કરતી અટકાવી. આર્થિક રીતે પગભર થયેલી, ઘરનો ઉંબરો ઓળંગીને બહાર નીકળેલી, સરખી માનસિક તરંગલંબાઈ શોધતી થયેલી આ મેધાવી માનીની સ્ત્રી હવે ગમે તેવા વર સાથે ગોઠવાઈ જવામાં માનતી નથી. તમે હરીશ નાગરેચાની ગાર્ગી લો, બક્ષીની અનાર લો, આ બધી સ્ત્રીઓના સરખા જ પ્રશ્ન છે. ગમે ગમે તેવો વર, ગમે તેવો નહીં, એટલે એણે એકલા રહેવાનું પસંદ કર્યું. આત્માની સાથે દેહનો, વૃત્તિઓનો સહજ સ્વીકાર કરતી થયેલી સ્ત્રીનું સંવેદના તંત્ર મૂળભૂત રીતે એકલા રહેવા ટેવાયેલું નથી, એ હકીકત છે.
સ્ત્રીની નૈસર્ગિક પ્રકૃતિને કારણે, ક્યાંક કજોડાના પરિણામે, ક્યારેક પુરુષોની જરૂરિયાતના કારણે, ક્યાંક બંને પક્ષે હૂંફની જરૂરિયાતના કારણે અથવા તો ક્યાંક સાવ અનાયાસ સ્નેહ બંધાવાના કારણે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષમાં આપણે ત્યાં લગ્નેતર સંબંધોનું પ્રમાણ ઘણું વધ્યું. આપણે જેને પ્રેમ કે સ્નેહ કહીએ છીએ તે ક્યારે કઈ વ્યક્તિ સાથે થશે એની કોઈ આગોતરી આગાહી કરી શકાતી નથી. જેની સાથે માનસિક તરંગ લંબાઈ મળે, જે વ્યક્તિ જીવનનો અનિવાર્ય અંશ લાગે એની સાથે સ્નેહનો તંતુ બંધાય. આવો સ્નેહ જ્યારે પરિણીત પુરુષ સાથે બંધાય ત્યારે મોટા ભાગે સામાજિક સ્તરે જતું કરવાનું, લાગણીના સ્તરે શોષાવાનું સ્ત્રીના ભાગે જ આવે છે. જે સંબંધને કોઈ ભવિષ્ય જ નથી એ સંબંધ જાળવવા સ્ત્રી બધું જ હોડમાં મૂકી બેસે છે, જ્યારે પુરુષ ઘર ગૃહસ્થી જાળવી તક મળે, સમય મળે આ સંબંધ નિભાવે છે. સમાજની સ્વીકૃતિ વગરનો સાવ સાચુકલો પ્રેમ સ્ત્રીને મૂંઝવે છે. પ્રશ્નોની વણઝાર એને થકવી દે છે. કિરીટ દુધાતની આમ થાકી જવું વાર્તાના પાત્રોને જે પ્રશ્ન થાય છે એ લગભગ બધી જ લગ્નેતર સંબંધની વાર્તાઓના પાત્રોને થાય છે કે લગ્નમાં પરિણમે એ જ પ્રેમ સાચો એવું કેમ ગણાતું હશે? સ્ત્રી જેને ચાહે એને દુઃખી પણ ન કરી શકે, ન તો હક્કથી એનો સમય માગી શકે. એ જેને ચાહી બેઠી છે એને છોડી પણ નથી શકતી. પરિણામે એના ભાગે નર્યા સમાધાનો, પીડા અને હતાશા સિવાય કંઈ નથી આવતું. ક્યારેક મળવા આવતા પુરુષને કારણે પાછી બદનામી તો એ સ્ત્રીના કપાળે જ લખાય છે. સ્ત્રીના પડોશી તો ખરા જ, પણ પુરુષના પડોશીઓ અને કુટુંબીજનો પણ આ સ્ત્રીને જ ગાળ ભાંડે છે. પેલા પુરુષને કોઈ કશું કહેતું નથી. હિમાંશી શેલતની વાર્તા અગિયારમો પત્ર એ લગ્નેતર સંબંધની એક વિશિષ્ટ એવી વાર્તા છે. પણ હિમાંશી શેલતની વાર્તાઓમાં લગ્નેતર સંબંધોની સંકુલતા અને પીડાના વિવિધ આયામો તમને જોવા મળે છે. એમની ઈતરા, અવલંબન, ખાંડણિયામાં માથું, આ બધી વાર્તાઓ પરકીયા એટલે કે પારકી સ્ત્રી, પત્ની નહીં, તેને પરકીયા કહેવાય, પ્રેમિકા, એની પીડાનું આલેખન કરે છે. સાંજનો સમય એ નામ એ જરાક જુદા પ્રકારની વાર્તા છે.
ઈતરાની નાયિકાની પીડા સારી નાખે એવી છે. કોઈ પણ ઈતરાની પીડા સારી નાખે એવી જ હોય. પ્રિયજન ઘર હૂંફ માટેની ઝંખના ગમે એટલી તીવ્ર હોય તો પણ એણે તો એના ભાગે આવે એટલી જ પળને પોતાની માનવાની છે. અવલંબન વાર્તાની નાયિકાની પીડા પણ આ જ છે. પોતે જેને ઉત્કટપણે ચાહેલો એ પ્રશાંતનું મૃત્યુ થયું, બાર કલાક સુધી કોઈએ એને કહ્યું પણ નહીં. જે સ્ત્રી પ્રેરણા હોય એ પુરુષને ઇનામ મળે ત્યારે બાજુમાં નથી હોતી, ત્યારે તો એની પત્ની હોય છે. પ્રશાંત માટે, અવલંબનના પ્રશાંત માટે પત્ની કરતા પ્રિયતમા વધારે આત્મીય હતી, પણ સંબંધ સમાજ સ્વીકૃત નહોતો. અગિયારમો પત્ર લગ્નેતર સંબંધનું સાવ નોખું પરિમાણ પ્રગટ કરતી વાર્તા છે. આપણી ભાષામાં આ પ્રકારની વાર્તા નથી લખાઈ. મોટે ભાગે લગ્નેતર સંબંધની વાર્તામાં એક ઈતરા સ્ત્રીની પીડા લેખાય છે, પણ અગિયારમો પત્ર આ બાબતે સાવ નિરાળી વાર્તા છે. એક જ પુરુષને પ્રેમ કરતી બે પરકીયા અહીં કેન્દ્રમાં છે. પુરુષ પરિણીત છે એટલે પત્ની તો છે જ, એ ઉપરાંત બે સ્ત્રીઓને એણે પ્રેમ કર્યો છે. એક મોટી ઉંમરની સ્ત્રી છે જેની જિંદગીમાં આ પુરુષ હતો, પણ એ પુરુષે પછી પોતાથી પચીસેક વર્ષ નાની સ્ત્રી સાથે પ્રેમ કર્યો, એટલે પેલી મોટી સ્ત્રી ધીરે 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 કરતા ખસી ગઈ છે. આજે વર્ષો પછી પેલા પુરુષનું જ્યારે મૃત્યુ થયું છે ત્યારે આ મોટી ઉંમરની સ્ત્રી આ નાની ઉંમરની સ્ત્રીને પત્ર લખી રહી છે. અગિયારમો પત્ર. એક જ પુરુષને પ્રેમ કરતી બે પરકીયા બંને પરણેલા પુરુષને પ્રેમ કરી બેઠી હતી. મોટી ઉંમરની સ્ત્રી વર્ષો પછી નાની ઉંમરની સ્ત્રીને પત્ર લખે છે. પત્ર છે એટલે નિખાલસપણે એનું આંતરમન ઠલવાઈ શક્યું છે. ત્રિલોકજીના પ્રેમમાં ગળાડૂબ મોટી ઉંમરની સ્ત્રી એના પત્રમાં કબૂલે છે કે એને નાની ઉંમરની સ્ત્રીની ઈર્ષા હતી. ત્રિલોકજી, જેને એ બેઉ સ્ત્રી ચાહી બેઠી છે, ત્રિલોકજીના મૃત્યુ પછી એમના લખાણોનું સંપાદન કરતી વખતે એ આ પત્ર પેલી નાની ઉંમરની સ્ત્રીને લખી રહી છે. પત્ની સાથે ત્રિલોકજીએ પ્રેમ લગ્ન કરેલું.
અને આ બે સ્ત્રીઓને પણ એમણે સમર્પિત ભાવે, આ બંને સ્ત્રીઓએ ત્રિલોકજીને સમર્પિત ભાવે ચાહ્યા છે. પત્રના અંતે આ સ્ત્રી જે લખે છે એમાં સંબંધની ગરિમા, વ્યક્તિત્વની એવી તો ઉદાત્તતા પ્રગટ થાય છે કે આપણું મન રાજી થઈ જાય. વચ્ચે એણે એ પણ લખ્યું છે કે તમને ત્રિલોકજીએ કહેલું કે અમારી વચ્ચે કોઈ બીજા સંબંધ નહોતા, પણ એ વાત ખોટી છે. અમે ભરપૂર સંસાર ભોગવેલો લગ્ન વગર, અમારી વચ્ચે તમામ પ્રકારના સંબંધ હતા, પણ તમને એણે આવું કહેલું એ મને ખબર છે. આ સ્ત્રી લખે છે, મારા પત્રો હું સળગાવી દઈશ. આપણા પત્રો પ્રસિદ્ધ થવા માટે નહીં પણ રાખ થવા માટે જ લખાયેલા એ આપણે બેઉ ક્યાં નહોતા જાણતા. દુનિયાને માત્ર ગલીપચી કરાવે તેવી વાતોમાં જ રસ હોય. આ સંબંધની રુજુતા, સૂક્ષ્મતા અને વાસ્તવિકતાને દુનિયા ન પામી શકે એની આ પત્ર લખનાર સ્ત્રીને ખાતરી છે. દુનિયાદારીના કોઈ બંધનોમાં ન સમાતો આ પ્રેમ આ બેઉ સ્ત્રીઓની આગવી કહી શકાય એવી મૂડી છે. એવી મૂડીને સરેઆમ કાં ઉછાળવી? પોતે જે પુરુષને આખી જિંદગી ચાહ્યો એની છબી લેશ માત્ર ઝાંખી પડે એ બેમાંથી એકેયને ન જ ગમે. એટલે જ આ પત્ર લખનારી પેલી બીજી સ્ત્રીને લખે છે, તમારા પત્રો લેવા તમે આવશો ને? પોતે જેને જાતથી વધુ ચાહેલો એવો પુરુષ ધીમે ધીમે પોતાથી પંદર અઢાર વર્ષ નાની સ્ત્રી તરફ આકર્ષાતો જાય, પોતાથી દૂર થતો જાય, એની પીડા જરાય ઓછી તો નહીં જ હોય. પણ આ સ્ત્રી અભિજાત વ્યક્તિત્વ ધરાવે છે. એ લખે છે, દુઃખી થવામાં મારા અહંકારને ઠેસ પહોંચતી હતી અને આજ સુધી કશું ન કહ્યું, કારણ કે જે પુરુષ માટે સ્નેહ હોય એને લજ્જિત થવું પડે એવું કંઈ પણ કરવાની મને ઈચ્છા નહોતી. એક જાજરમાન, ઉદાત્ત, અભિજાત સ્ત્રીની છબી આપણી નજર સામે આ પત્ર મૂકી જાય છે. લગ્નેતર સંબંધ જેવા વિષયને કેટ કેટલી રીતે આલેખી શકાય તે હિમાંશી શેલતની આ બધી જ વાર્તાઓ આપણને સમજાવે છે. અગિયારમો પત્ર જે રીતે એક વિશિષ્ટ વાર્તા છે લગ્નેતર સંબંધની, વિદ્યાર્થી મિત્રો રસ પડે તો હરીશ નાગરેચાની એન અફેર એ પણ લગ્નેતર સંબંધની સાવ નિરાળી કહી શકાય એવી વાર્તા છે.